તમામ ટ્રક ચાલકોને જણાવવામાં આવે છે કે તમારી ગાડી સેકન્ડ ટ્રેક ઉપર ચલાવો. ફર્સ્ટ ટ્રેક એ ઓવરટેકિંગ લાઇન છે. કોઈએ ફર્સ્ટ ટ્રેકમાં ગાડી ચલાવવી નહીં. ઓવરટેક માટે તમે ફર્સ્ટ ટ્રેકનો ઉપયોગ કરી શકો છો.
નમસ્કાર, હું રાકેશ પંડ્યા, આપ નિહાળી રહ્યા છો adikham gujarat. દેશમાં થતા વાહન અકસ્માતોમાં અનેક નિર્દોષ લોકોની જાનહાની થઈ રહેલ છે. આવા અકસ્માતોના બનાવોનો અભ્યાસ કરતા મોટાભાગના અકસ્માતો રોંગ સાઈડ ઓવરટેકિંગ અને ઓવરસ્પીડના કારણે બને છે અને રોંગ સાઈડ ઓવરટેકિંગનું મુખ્ય કારણ ઓવરટેકિંગની લાઇન, એટલે કે ફર્સ્ટ લાઇનમાં ધીમી ગતિએ ચાલતા ભારે વાહનો હોય છે. ફર્સ્ટ લાઇનમાં ભારે વાહનો ચાલતા હોવાથી સ્પીડમાં ચાલતા નાના ફોર વ્હીલ ચાલકો તેમજ વાહન રોંગ સાઈડ ચલાવી ઓવરટેક કરે છે, જેના લીધે હિટ એન્ડ રનના અનેક બનાવો બનતા હોય છે. ત્યારે મહીસાગર જિલ્લા ટ્રાફિક પોલીસે અકસ્માતોના બનાવો અટકાવવા માટે અનોખી પહેલ કરી છે. મહીસાગર જિલ્લા ટ્રાફિક પીએસઆઈ એસબી ઝાલા અને પોલીસ સ્ટાફ દ્વારા હિટ એન્ડ રનના બનાવો અટકાવવા માટે એક નવતર અભિયાન હાથ ધરી લુણાવાડા મોડાસા સ્ટેટ હાઈવે ઉપર ઓવરટેકિંગ લેન પર ચાલતા ભારે વાહનોના ચાલકોને આ બાબતે માર્ગદર્શન આપી ટ્રાફિકના નિયમોનું પાલન કરવા સમજ આપવામાં આવી હતી. ઓવરટેકિંગ લેન પર ચાલતા વાહનોને ફક્ત એક વખત દંડ કરીને સંતોષ માનવાના બદલે તેમને નિયમોની સાચી સમજણ આપવામાં આવતા વાહન ચાલકોએ પણ ખુશી વ્યક્ત કરી હતી. વાહન ચાલકોએ ટ્રાફિક પોલીસનો આભાર વ્યક્ત કરી ભવિષ્યમાં આપેલ સૂચનાઓનું અચૂક પાલન કરશે તેવી ખાતરી આપી હતી.
सभी ट्रक चालक को बताया जाता है कि आपकी गाड़ी सेकंड ट्रैक पे चलाइए।